મોર અને હરણની દોસ્તી. એક મોટા જંગલમાં એક મોર અને એક હરણ સારા મિત્રો હતા. મોર સુંદર અને રંગબેરંગી પાંખો માટે પ્રખ્યાત હતો, જ્યારે હરણ તીવ્ર ઝડપથી દોડી શકતું. બંને દરરોજ સાથે સમય વિતાવતા, રમતા અને જીવનની મજા માણતા. જંગલમાં બધા પ્રાણીઓ તેમની મજબૂત દોસ્તી વિશે જાણતા હતા. ચાલાક શિયાળની યોજના. જંગલમાં એક શિયાળ રહેતો હતો, જે હંમેશા ભૂખ્યો રહેતો અને કાયમ ચતુરાઈ કરીને ખોરાક શોધતો. એક દિવસ તેણે મોર અને હરણની દોસ્તી જોઈ અને વિચાર્યું, હું કોઈ નબળા પ્રાણીને શિકાર કરી શકતો નથી, પણ જો હું મોર અને હરણને મોઠે ચડાવી દઉં, તો મોટી દાવ મળશે. શિયાળે એક દુષ્ટ યોજના બનાવી. શિયાળે હરણને લલચાવ્યું. એક દિવસ હરણ એક સરસ છાયાવાળી જગ્યાએ આરામ કરી રહ્યું હતું. શિયાળ તેની પાસે ગયો અને મીઠા મીઠા શબ્દોમાં કહ્યું, મિત્ર, તું હંમેશા એક સામાન્ય જગ્યાએ ખોરાક શોધે છે. તારા માટે જંગલમાં એક સુંદર બગીચો છે, જ્યાં તાજી લીલીછમ ઘાસ છે. હરણ ખૂબ ખુશ થયું અને શિયાળની વાતમાં આવી ગયું. સાચે જ? મને ત્યાં લઈ જશો? શિયાળ: હા, હું તને સાચી જગ્યા બતાવીશ, પણ તું એકલો જ આવજે. હરણ આ વાત મોરને જણાવવા માટે જઈ રહ્યું હતું, પણ શિયાળે કહ્યું, મોરને કશું કહેજે નહીં, નહીં તો તે તને રોકી નાખશે. હરણ ખતરામાં. હરણ શિયાળના પડાવમાં ફસાઈ ગયું અને તેની સાથે તે બગીચાની શોધમાં નીકળ્યું. સત્ય એ હતું કે શિયાળ હરણને એક જૂની ખૂણામાં લઈ જઈ રહ્યું હતું, જ્યાં એક મોટા ખાડા હતી. જેમ જ હરણ ખાડા પાસે પહોંચ્યું, તેણે અચાનક પાતળો જમીનનો ભાગ તૂટતો અનુભવ્યો. આ તો ખતરનાક ખાડો છે! હરણ ચિંતામાં પડી ગયું. પણ હવે મોડું થયું. શિયાળ ખડખડાટ હસવા લાગ્યો, હા હા હા, હવે તું ફસાઈ ગયું. તારા શિકાર માટે મેં સારી યોજના બનાવી હતી. મોરે હરણને કેવી રીતે બચાવ્યું? જ્યાં હરણ ખતરામાં હતું, ત્યાં મોરે દૂરથી તેના ચીસો સાંભળ્યા. મારા મિત્રને ખતરામાં જોઈને હું શાંતિથી નથી બેસી શકતો, મોરે વિચાર્યું. મોરે તાત્કાલિક એક યોજના બનાવી. તે ઝીણું ઊંચે ઉડીને સીધું રાજા સિંહ પાસે ગયો. મહારાજ, હરણ ખતરામાં છે.
કૃપા કરીને તરત જ મદદ કરો. સિંહે રાવ કર્યું અને જંગલ હલાવી નાખ્યું. મારા જંગલમાં કોઈ દુષ્ટ મારો પ્રાણીઓ સાથે એવો વલણ ન રાખી શકે. સિંહ ઝડપથી ખાડા પાસે દોડી ગયો. જેમ જ શિયાળે સિંહને જોયો, તે ભયથી કાંપવા લાગ્યો. સિંહે ગુસ્સેથી કહ્યું, દુષ્ટ શિયાળ, તું હંમેશા લોકો સાથે છેતરપિંડી કરે છે. તું જ મારા જંગલ માટે ખતરો છે. સિંહે શિયાળને ભાંગી નાખ્યો અને હરણને ખાડામાંથી બહાર કાઢ્યું. દોસ્તીનો ખરો અર્થ. હરણે મોરને કડક ઝપાટું માર્યું. મિત્ર, જો તું મારી મદદ માટે ન આવત, તો આજે હું ન બચી શકત. મોર હસ્યો અને કહ્યું, સાચા મિત્રો હંમેશા એકબીજાને મુશ્કેલીઓમાં મદદ કરે. આ પછી હરણ અને મોર એકબીજાથી કદી પણ જુદા થયા નહીં. બોધ: સાચા મિત્રો કદી પણ એકબીજાને એકલા નથી છોડતા. કોઈ પણ મીઠી વાતો કરીને તને ફસાવી શકે, સમજદારીથી નિર્ણય લે. શક્તિ અને બુદ્ધિ સાથેનો મિશ્રણ હંમેશા વિજય અપાવે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.